ભુજમાં સ્વર્ગસ્થ ભાનુભાઈ ઠક્કરની પુણ્યતિથિ નિમિત્તે સત્યમ સંસ્થા અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે અનેક પ્રકારના સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર વેપારી આગેવાન સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કરની આજે તિથિ નિમિત્તે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિસ્તારમાં માઇક સિસ્ટમના વાહન સાથે ઝૂંપડપટ્ટીમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ બાળકોને મીઠાઈ ફરસાણનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજી ઠક્કરની પુણ્યતિથિએ જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. શહેરની સત્યમ સંસ્થા ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં દર્શક અંતાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને અલ્પાહાર વિતરણમાં ભુજ નગર સેવા સદનના પૂર્વ નગરસેવક અને ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેન ઠક્કર, હિરેન ઠક્કરના સહયોગથી આ કાર્ય સંપન્ન કરવામાં આવ્યું હતું.
કચ્છના જાણીતા લોહાણા સમાજના આગેવાન, વેપારી અગ્રણી સ્વ ભાનુભાઈ મનજી ઠક્કરની આજે પુણ્યતિથિએ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આજે સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો, તેમજ શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા, જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી, તેમજ ઠંડીને ધ્યાને લઈ અને ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્વ સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની પુણ્યતિથિએ આજે વિવિધ સેવા કાર્યોની સાથે શૈક્ષણિક સાધનો.